સમાચાર સુરતથી, જ્યાં નકલી વિઝા માફિયાઓનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. અડાજણમાંથી એક વ્યક્તિની પણ ધરપકડ થઈ છે. નકલી વિઝા માફિયાઓને ઝડપી લેવામાં આવ્યા છે. એક આખું મોટું નેક્સસ ઝડપવામાં આવ્યું. અડાજણ વિસ્તારમાંથી પોલીસે પ્રતીક્ષા નામના વ્યક્તિની ધરપકડ પણ કરી છે. સુરત પીસીબી અને એસઓજીએ અહીંયા સંયુક્ત કાર્યવાહી કરી પર્દાફાશ કર્યો છે. ઘણા બધા લોકોને ફસાવવામાં આવ્યા હતા. યુકે, કેનેડા સહિત અનેક દેશોના નકલી વિઝા પણ મળી આવ્યા છે. પોલીસે પાંચ નકલી વિઝા સ્ટીકરો પણ જપ્ત કર્યા છે અને આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. આ લોકો સાથે કોણ કોણ સંડોવાયેલા છે એની પણ તપાસ થઈ રહી છે. દિલ્હી, પંજાબ, ચંદીગઢના એજન્ટોને પણ વિઝા વેચવામાં આવતા હતા. સાથે સાથે હરિયાણાના એજન્ટોને પણ નકલી વિઝા પહોંચાડવામાં આવતા હતા. આરોપી સામે અગાઉથી અનેક ગુના પહેલેથી જ નોંધાયેલા છે, એટલે કે આ રીઢો ગુનેગાર છે.
ગઈકાલે એસઓજી અને પી પીસીબીની સંયુક્ત ટીમોએ પ્રતિક અભિજીત નિલેશ શાહ, ઉંમર વર્ષ સાડત્રીસ ને સુરતની અંદર રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ટોટલ એક લાખ ને ત્રીસ હજારનો મુદ્દામાલ મળેલો છે અને એની પાસેથી U K, Canada, Europe, Serbia, Macedonia, Czechoslovakia વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે. અને એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો, આણંદના એક વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા. એક એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય, કોઈ પણ દેશના જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો, યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે, એના વિઝા આ લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા. ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય, એ રીતે એક તો ચીટિંગ કરતા હતા.
અંગે જાણકારી આપશે અમારી સાથે સંવાદદાતા રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, આખા મામલાનો પર્દાફાશ કેવી રીતે કરવામાં આવ્યો, કેવી રીતે આખું આ નેક્સસ ચાલી રહ્યું હતું?
બિલકુલ, સુરત એસઓજી અને પીસીબીની ટીમ દ્વારા માહિતીના આધારે સુરતના રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા જે સેમોર એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર બસો બેમાં ગતરોજ છાપો મારવામાં આવ્યો હતો. મોડી રાત્રિ દરમિયાન છાપામારી દરમિયાન છે તે પ્રતીક શાહ નામનો જે ઈસમ છે તે ફ્લેટમાંથી મળી આવ્યો હતો, જે નકલી વિઝા સ્ટીકર બનાવતો હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. સ્થળ પરથી જ એસઓજી અને પીસીબીની ટીમને પાંચ જેટલા નકલી જે વિઝા સ્ટીકર છે તે મળી આવ્યા હતા અને ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા આંતરરાજ્ય એક રેકેટ છે તે ચાલી રહ્યું હોવાનું હાલ સામે આવ્યું હતું. દિલ્હી, પંજાબ, ચંડીગઢ, હરિયાણા સહિતના રાજ્યોના જે એજન્ટો છે તે એજન્ટોના સંપર્કમાં આ પ્રતીક શાહ છે તે હતો અને જે છેલ્લા દસ વર્ષથી જે આ એજન્ટોને નકલી વિઝા સ્ટીકર બનાવી આપતો હોવાની વિગતો સામે આવી છે.
ચોંકાવનારી બાબત તો એ બનીને સામે આવી છે કે જે વિદેશ જવા ઈચ્છુક લોકો છે તે આ આરોપીઓની જંજાળમાં ફસાતા હતા અને તેઓ પાસેથી પંદરથી વીસ હજાર રૂપિયા જેટલું જે કમિશન છે તે મેળવવામાં આવતું હતું. હમણાં સુધી ચોંકાવનારી બાબત બનીને એ સામે આવી છે કે સાતસો જેટલા જે બનાવટી વિઝા સ્ટીકર છે તે બનાવી આપવામાં આવ્યા છે. એટલે જે આગામી દિવસોની અંદર આ સમગ્ર કેસની અંદર અન્ય એજન્ટોની ધરપકડ બાદ એક બાદ એક નવા ખુલાસા થવાની પણ શક્યતાઓ રહેલી છે. જે પ્રતીક શાહ નામનો આરોપી છે તે ઇલેક્ટ્રલ ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છે અને જે લેપટોપ ઉપર જ કોરલ ડ્રોના સોફ્ટવેરના માધ્યમ થકી તે આરોપી છે ત્યાં નકલી વિઝા સ્ટીકર બનાવતો હતો. ત્યારે આ તમામ અલગ અલગ રાજ્યોના લોકોને જે વિદેશ જવા ઈચ્છુક વ્યક્તિઓ હોય તેને વિઝા બનાવી આપવાના બહાને જે છે તે તેઓનો સંપર્ક કરવામાં આવતો હતો, જે માટે આરોપી પ્રતીક શાહે ટ્રાવેલિંગ એજન્ટોનો પણ સંપર્ક કર્યો હતો. એટલે આ એક સુવ્યવસ્થિત ચેન છે તે છેલ્લા ઘણા સમયથી ચાલી આવી હતી અને સુરત એસઓજી અને પીસીબીએ મળેલી માહિતીના આધારે સંયુક્ત રાહે છે તે છાપો મારી અને આ મસ્ત મોટું કૌભાંડ છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. અલગ અલગ દેશોના જે હોલમાર્ક પેપર છે તે પણ છે તે આરોપીના જે નિવાસસ્થાન ખાતેથી કબજે કરવામાં આવ્યા છે. નાના મોટા જે અલગ અલગ યુકે, કેનેડા, સર્બિયા નામના જે દેશો છે તેના જે પેપરો છે તે જપ્ત કરવામાં આવ્યા છે. એટલે આ એક સૌથી મોટું કૌભાંડ છે તે માનવામાં આવી રહ્યું છે. હમણાં સુધી કેટલા લોકોને નકલી વિઝાના ઉપર છે તે આરોપીઓ દ્વારા વિદેશ મોકલવામાં આવ્યા છે તેની પણ તપાસ હવે પોલીસ તરફથી શરૂ કરવામાં આવી છે. એટલે આગામી દિવસોની અંદર નવા ખુલાસા થવાની શક્યતાઓને અહીં નકારી શકાય તેમ નથી. જી.
બિલકુલ, આભાર રાકેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.